ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ. સવાર સવારમાં નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. હવે આપણે ચા બનાવવાનો છે, તો ચાલો આપણે ચા બનાવીએ.
જવાનું શેકરું તો નહીં સારું.
ચા બની ગયો છે સવાર સવારમાં. હવે નાસ્તો ને છોકરા બેસી ગયા છે નાસ્તો કરવા. ચાલુ કરો ફટાફટ. વેદાંશ, તું ચાલુ કર. તો ચાલો હવે જઈએ વાડીમાં. અસીમ વાડીની સફાઈ કરે છે, સફાઈ કામ. વરસાદ રહી ગયેલો છે તો હવે કોરું થઈ ગયેલું છે. તો આ નાળિયેરીના ઠાબા, ઓલા પાન ઠાબા કે પાન કે એ કાઢીએ છે બહાર. તો આપણે હાલો જઈએ વાડીમાં. વાડીમાં જઈએ. બહુ નાળિયેરીના ઠાબા પડેલા છે, બહાર કાઢી નાખીએ, ચોખ્ખું થઈ જાય. શું કરો છો?
નાળિયેરના પાન કાઢો બહાર.
નાળિયેરના પાન કાઢે છે બહાર.
આ હુકા પાન પાન પડ્યા છે ને.
ફૂકા આખો વરસાદમાં અંદર અવાયનો પાણી ભર્યું હોય એટલે હમણાં કાઢવું પડે. વરસાદ રહી જાય પછી કોડું થાય પછી કાઢવા પડે. તો હવે કાઢી નાખીએ બહાર, ચોખ્ખું કરી નાખીએ. આમ બેહેલા છે
મેં કીધું લાવ જય શ્રી કૃષ્ણ કીધું ને આવ્યો નહીં.
અમારો વેદાંશ, અમારો છોકરો વેદાંશ. વેદો ટાટા કરે છે વેદાંશ. આમ બહાર કાઢી નાખીએ, બહાર કાઢીને પછી એને હળગાઈ નાખવાના. બહુ બધું અઘરું બહુ થઈ ગયેલું છે. આખો વરસાદ 2-3 મહિના થઈ ગયેલા છે એટલે બધું કટિંગ કરવું પડે પછી ચોખ્ખું થાય. બહુ વાડી અઘરી થઈ ગયેલી છે. આંબા નીચે નમી ગયેલા છે. હે ને અશ્વિન?
હજી ગારો થાય, હજી ગારો થાય છે.
હજી ગારો થાય પણ ચોખ્ખું કરવું પડે ને.
હવે કાઢવા જ જોઈએ ને.
આપણે હીણવા ફરવાનું ચોખ્ખું તો કરવું પડે.
વેરવા ફરવાનું ચોખ્ખું થઈ જાય. ચોખ્ખું હોય તો વાડી મજા આવે રહેવાની. એટલું ચોખ્ખું હોય એટલું આપણને સારું લાગે.
તો સફાઈ કામ ચાલુ જ છે.
કોરું થતા થતા પાન એટલે નીકળી જાય ને પછી હાથી હાંકવાનું, નાનું ટ્રેક્ટર હાંકવાનું થાય.
આમ ખેહી ખેહીને લઈ જવાના બહાર.
મિત્રો, ચાલો આપણે દક્ષા શું કરે છે જોઈએ. ખાવાનું બનાવતી લાગે. શું બને છે આજે?
બટેકા ટામેટાનું શાક. આ ટમેટા છે, આ બટાકા છે. હવે આ ચૂલા પર તપેલી મૂકી છે. હવે એને આપણે તેલ નાખીશું.
દેશી ચૂલાનું શાક સારું લાગે.
લાકડા પર, લાકડાનું સારું ખાવાનું, એટલે લાકડા પર બનાવીએ.
દેશી ચૂલા પર બનેલી રસોઈ સારી લાગે.
અમારા વેદાંશને શાક વઘારવી છે, એને અંદર રાઈ નાખી છે. તેલ તો આવવા દે વેદુ, તેલ તો આવવા દે ગરમ. ચોરાને નહીં આવે. તો હવે તેલ આવી ગયું છે અને રાઈ નાખી દઈએ. હવે બટાકા નાખ્યા છે પહેલા. નાખી દઈએ છે ટમેટા. પછી નાખીશું મીઠું, ખારું મીઠું. હવે થોડીક વાર ઢાંકી દઈએ, પછી મસાલો નાખીશું. પેલો મસાલો નાખ દે તો શાક ખારી ચડે ન, એટલે થોડીક ચડી જવા દેવાની, પછી મસાલો નાખવાનો. હવે આપણે ભેગું કરીશું ધાણા જીરું પાવડર, પછી કાશ્મીરી લાલ મરચું,
તીખું મરચું નહીં,
પછી હળદર, મીઠું તો નાખી દીધું છે. બસ આટલી વસ્તુ નાખવાની હોય.
હવે આપણે નાખીશું અંદર થોડીક વાર, એકવાર હલાવી નાખીએ. હવે નાખીશું મસાલો. હવે થોડીક વાર ઢાંકી.
બનવા માંડ્યા છે. આના રોટલા કરો છો?
મકાઈના. આવી રીતના આમથી બી બનાવે, આમથી બી નાખો. હવે આમ સાઈડની કોર થોડી થોડી વાર લેવાય, એટલે મસ્તીનો ગોળ થઈ જાય.
બરાબર.
આમ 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 થઈ જાય. હવે થઈ ગયો. હવે આપણે નાખીશું તાવડીની અંદર, નાખીશું તાવડીમાં. હવે આ કાગળ આમ વેન લેવાય, પ્લાસ્ટિક આમ વીર લેવાય.
આજે મકાઈના રોટલા, પછી શાક બટાકાનું લગભગ બન્યું તે બટાકાનું શાક, રોટલા, મસ્તીના રોટલા બની ગયા છે. એમાં આપી દીધું દક્ષા, આપણે જમી લઈએ મિત્રો. તો મિત્રો, નાળિયેરના પાન છે ખુદીના કાઢી નાખ્યા. હવે ચોખ્ખું થઈ ગયું છે. હવે અહીંયા કોરું થઈ જાય તો ટ્રેક્ટર હાંકવાનું થશે. ને અહીંયાનું કામ જો બધું પૂરું કરી નાખ્યું આજે. તો મિત્રો, આજનો તમને વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં જણાવજો. ને વિડીયો તમને ગમ્યો હોય તો શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય.